ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે નવરાત્રિમાં ત્રીજું નોરતું મા ચંદ્રઘટાની પૌરાણિક કથા સાંભળશું. પાવન પર્વ નવરાત્રિનું ત્રીજું નોરતું એટલે મા નવદુર્ગાના ચંદ્રઘટા રૂપની આરાધનાનો અવસર. દેવી ચંદ્રઘટાનું શરીર સોનાની જેમ કાંતિવાન છે. તેમના માથા પર ઘંટ આકારનો અર્ધચંદ્ર છે, એટલા માટે તેમને ચંદ્રઘટા કહેવામાં આવે છે. તેમની 10 ભુજા છે અને દસેય ભુજામાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીએ હાથમાં ધનુષ, બાણ, તલવાર, ત્રિશૂળ તેમજ કમળ કમંડળ ધારણ કરેલા છે. દેવીના કંઠમાં સફેદ પુષ્પની માળા અને મસ્તક પર રત્નજડિત મુગટ વિદ્યમાન છે. દેવી ચંદ્રઘટા ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી છે. આ દિવસે આદ્યાશક્તિની ચંદ્રઘટા સ્વરૂપનું સ્મરણ કરી તેમના પૂજાનો સંકલ્પ લેવો. દેવી ચંદ્રઘટાના રૂપ અને ગુણ અનુસાર તેમની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘટાની કથા. પૌરાણિક કથા અનુસાર દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘટાનું રૂપ ધારણ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી લીધું. તેણે દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ કરવાનું શરૂ કર્યું. તેનાથી દેવીઓ ખૂબ જ ચિંતિત થયા. દેવતાઓએ આ મુશ્કેલી માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્કૃત્યો સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા. આ ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી ઊર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવીને ત્રિદેવ સહિત તમામ દેવતાઓએ પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું. પછી એ જ રીતે બીજા બધા દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાને સોંપી દીધા.
દેવી આ સ્વરૂપ એટલે ચંદ્રઘટા. આ પછી જ્યારે માતા ચંદ્રઘટા મહિષાસુરને મારવા પહોંચ્યા તો માતાનું આ સ્વરૂપ જોઈને મહિષાસુરને સમજાયું કે તેના મૃત્યુનો સમય નજીક છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો અને મા ચંદ્રઘટાએ તે જ ઘડીએ મહિષાસુરનો વધ કરી દીધો. મા ચંદ્રઘટાએ દેવતાઓની રક્ષા કરી હતી, એટલે કે રક્ષા માટે ચંદ્રઘટાના પૂજનનો સવિશેષ મહિમા છે. મા ચંદ્રઘટાનું પૂજન કેવી રીતે કરવું? દેવી ચંદ્રઘટાના પૂજન સમયે તેમને કમળનું પુષ્પ અર્પણ કરવા જોઈએ. નૈવેદ્યમાં દેવીને દૂધનો માવો, દૂધની મીઠાઈ કે ખીર અર્પણ કરવી જોઈએ. માતાને ફળ પ્રસાદ રૂપે સફરજન ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. સાધકે આજે ઘાટા વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાની આરાધના પૂજા કરવી જોઈએ. વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાની આરાધના કરવાથી સાધકનું મન પરમ આનંદની અનુભૂતિ કરે છે. ફળદાયી મંત્ર ઓમ એ હ્રીમ ક્લીમ ચંદ્રઘટાય નમઃ. મા ચંદ્રઘટાની કૃપાને પ્રાપ્ત કરવા સાધકે આ મંત્રનો ઓછામાં ઓછો 108 વખત જાપ કરવો જોઈએ. જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે મા ચંદ્રઘટાનું પૂજન કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારમાં દરેક વ્યક્તિને કષ્ટમાંથી મુક્તિ મળી જાય છે. મા ચંદ્રઘટાની પૂજા અને સાધનાથી મણિપુર ચક્ર જાગૃત થાય છે, જેને લીધે વીરતા, નિર્ભયતાની સાથે જ સૌભાગ્ય તથા વિનમ્રતાનો વિકાસ થાય છે. દેવીની ઉપાસનાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ વધવા લાગે છે. સ્વર દિવ્ય અને મધુર થવા લાગે છે. માતા ચંદ્રઘટાની પૂજા કરનારાઓને શાંતિ અને સુખનો અનુભવ થવા લાગે છે. માતા ચંદ્રઘટાની કૃપાથી દરેક પ્રકારના પાપ અને બધા પ્રકારની બાધાઓ દૂર થઈ જાય છે. ભક્તોના કષ્ટનું નિવારણ ઝડપથી થઈ જાય છે. દેવી ચંદ્રઘટાની કૃપાથી પરાક્રમ વધે છે. આજની પૂજા કરવાથી શુક્ર ગ્રહ સંબંધિત સમસ્યાઓનું નિવારણ થાય છે.
બોલીએ ચંદ્રઘંટા માત કી જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.